Surat શહેરના આંતક ફરી સામે આવ્યું. યુવકે હપ્તો નહીં આપતા ચપ્પુથી ઢોર માર મારીને લોહી લુહાણ કરાયું. સમગ્ર ઘટનાના cctv સામે આવ્યા. મળતી માહિતી મુજબ યુસુફ ગેંગ limbayat ના ગોવિંદનગર ખાતે આવેલા એક ખુલ્લા પ્લોટમાં ટેમ્પો ઊભો રાખવા બદલ વેપારીઓ અને વાહન ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવે છે. જે લોકો આ હપ્તો આપવાનો ઇનકાર કરે છે અથવા વિલંબ કરે છે તેમને આ ગેંગના સભ્યો દ્વારા ક્રૂરતાથી માર મારવામાં આવે છે. આવી જ એક ઘટના હપ્તો ન આપવાના કારણે યુસુફ ગેંગના આરોપીઓએ એક યુવકને નિશાન બનાવ્યો. cctv ફૂટેજમાં જોઈ શકાય છે કે આરોપીઓએ યુવકને ખેંચીને જમીન પર સુવડાવી દીધો. ત્યારબાદ એક આરોપીએ યુસુફે તો યુવકના માથા પર ઊભા રહીને તેના ચહેરા પર લાતો મારી અને તેના પગ તોડી નાખવાનો પ્રયાસ કર્યો. આટલું જ નહીં, આરોપીઓએ યુવકને ચપ્પુના ઘા ઉપરા ઉપરી માર્યા. ગેંગના આતંકી હુમલામાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હુમલામાં cctv ફૂટેજ સામે આવતા પોલીસ વિભાગમાં પણ હલચલ મચી ગઈ. આ યુસુફ ગેંગના આરોપીઓ પર અગાઉ પણ ગુજસી ટોક એક્ટ હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. કડક કાયદાઓ છતાં પણ આ ગેંગના આતંક યથાવત રહેતા limbayat પોલીસની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં limbayat પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે ઇજાગ્રસ્ત યુવકનું નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી. પોલીસે આ ગેંગના સભ્યોને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવીને કાર્યવાહી શરૂ કરી છે. આ ગેંગના સભ્યો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે, જેથી ત્યાં વિસ્તારના લોકો ભયમુક્ત થઈને પોતાનો વ્યવસાય કરી શકે તેવી લોકોની માંગ. Bureau report, Daily India T V, Surat.